નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રામાં ઘણા બધા મોટા મોટા વ્યક્તિઓ આવ્યા હતા, જેમાં મોટા મોટા નેતાઓ, તમને ખબર જ છે કે જ્યારે કોઈ મોટા નેતા હોય, મોટા સેલિબ્રિટી માણસો હોય ત્યારે મિત્રો લાખોની સંખ્યામાં ત્યાં બધા આવતા હોય છે. તો એવી જ રીતે વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રામાં પણ લાખો લોકો આવ્યા છે. અને વાત કરીએ તો અમદાવાદમાં જે ઘટના બની હતી ત્યાર પછી ઘણા ટાઈમ પછી બધાને લાશો જે છે સોંપવામાં આવી હતી. એનું કારણ તમને ખબર જ છે મિત્રો, બ્લડ જે બ્લડ સેમ્પલ લે અને પછી એને ટેસ્ટ કરીને પછી બધા વ્યક્તિને એ લાશો સોંપવામાં આવી હતી. કારણ છે કે ભાઈ બળીને એટલું હાવ એટલે હાવ કાંઈ ઓળખાય નહીં એવી સ્થિતિ થઈ ગઈ હતી. ત્યારે ડીએનએ ટેસ્ટ કરીને, એટલે કે બ્લડ સેમ્પલ લીધું બધાનું અને પછી ડીએનએ ટેસ્ટ કરીને બધાને લાશો સોંપવામાં આવી રહી છે. ત્યારે હાલ વિજયભાઈ રૂપાણીની પણ અંતિમ યાત્રા થઈ ચૂકી છે અને એમાં લાખો લોકો આવ્યા છે. ત્યારે મિત્રો, જે પણ લોકો આ પ્લેન ક્રેશની ઘટનામાં મૃત્યુ પામ્યા છે એ બધાને ભગવાન આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરશું અને બધા કુટુંબજનોને પણ દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરશું. મિત્રો, વિડીયો જેમ બને એમ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.